આપણી રેલવેનું કેવી રીતે ને તે સુવિધા બનાવી છે ને હું નવું એડ કર્યું છે, બધું જ આપણે દેખા. તો મિત્રો, તમે સામે દેખાતો છે જે બિલોરી કાચ, તમે ફોકસ કરીને દેખાડું છો, એ રીતનો બિલોરી કાચ પણ આપણા ને તે ગેરી.
ફ્રેન્ડ, અહીંયા તમે જોઈ શકો છો કે ઓફિસ.
તો ફાઇનલી મિત્રો, આપણે હવે અંદર જઈને ખાલી જોઈ લઈએ કે અંદર કેવી રીતનું આયોજન છે અને તમે ભાઈ તમને દેખાડીએ અંદર આ રીતનું કંઈક નજારો છે. તો મિત્રો, તમને ગેરીતા કોલવડામાં એક વસ્તુ તમને એ વસ્તુ જોવા મળશે કે વસ્તુ મેં અત્યાર સુધી કોઈ પણ કોઈ પણ પ્લેટફોર્મમાં જોઈ નહીં મા ભાઈ. જય માતાજી મિત્રો, કેમ છો? બધા મજામાં છે? આપણે બીજો એક વિડીયો લઈને આવી ગયા છીએ. આપણી આ ચેનલના અંદર ઘણી બધી કોમેન્ટ એવી હતી કે તમે એક જ લોકેશન પકડી લીધું છે કે વિજાપુર, વિજાપુર, વિજાપુર. તો આજે આપણે એક અલગ રૂટ ઉપર આવી ગયા છીએ અને એ પાછું દેખાતું છે ગેરીતા કોલવડા. તો ફાઇનલી આપણે સ્ટેશન એટલે કે અહીં એક રેલવે પ્લેટફોર્મ નખાઈ ગયું છે, ત્યાં આપણે એક વિડીયો બનાવવા આવી ગયા છીએ અને ત્યાં આપણી રેલવેનું કેવી રીતે ને તે સુવિધા બનાવી છે ને હું નવું એડ કર્યું છે, બધું જ આપણે દેખાડવાના છીએ. અને આપણી આ વિજાપુરથી આંબલિયાસણ વચ્ચેનું આ પહેલું રેલવે સ્ટેશન છે જે વિજાપુરથી સ્ટાર્ટ થાય છે અને ગેરીતા કોલવડા ત્યાં અટકે છે, એટલે પહેલું સ્ટોપ આપણો ગેરીતા કોલવડા છે. હવે પછીનો જે આઠ સ્ટોપ વધ્યો છે એ સ્ટોપનું પણ અમે મુલાકાત કરીશું, પણ પહેલી આપણે ગેરીતા કોલવડાની વાત કરીએ અને અહીં આપણે તમને દેખાડીશું કે કઈ કઈ કેવી કેવી સુવિધા છે. તો ચલો વિડીયોની શરૂઆત કરીએ અને વિડીયો જોતા રહેજો, જેથી તમને આવી ને આવી લાઈવ અપડેટ મળતી રહે. તો વિડીયોની શરૂઆત કરીએ. તો મિત્રો, આપણે શરૂઆત કરીએ એના પહેલા તમને જણાવી દઉં કે અહીં રેલવેનો પાટો એક આ રીતનો છે, તમે દેખતા હશો. તો અને રેલવેનું પ્લેટફોર્મ બનાવ્યું છે આ સાઈડ, કેમેરામેન દેખાડી નાખો. એટલે આપણી ડાબી બાજુ રેલવેનું પ્લેટફોર્મ છે અને રેલવેની જમણી બાજુ આપણું આ રેલવેના પાટા છે અને આ સાઈડ છે એ નાળિયું બનાવેલું છે, જ્યાં તે બનતા સુધી રોડની વ્યવસ્થા એવી કંઈ કરવામાં આવશે. અત્યાર સુધી કંઈક મેન્યુફેક્ચર થયું નથી, પણ થશે એવું અમને લાગે છે. તો મિત્રો, આપણે વાત કરીએ કે આની પહોળાઈની, તો આ રેલવેના જે પ્લેટફોર્મની પહોળાઈ કમસે કમ પાંચસો મીટર જેવી છે, લગભગ પાંચસો મીટર જેવી પહોળાઈ છે, કારણ કે અમે છેક સુધી આવા રેલવેના જે આ જે પ્લેટફોર્મ જ દેખાય છે, એટલે અમને એવું લાગે છે કે પાંચસો મીટર જેવી અને ત્યાંની પહોળાઈ હશે. અને ત્યાં પણ એક આવી રીતે કાર્યાલય બનાવ્યું છે જ્યાં તે રેલવેનું મીન્સ કે મુસાફરી માટેની ટિકિટ બુકિંગ કરવાનું ત્યાં તે કાર્યાલય છે, તો અમે ત્યાં પણ જવાના છીએ. તો મિત્રો, અમે આટલા ઊભા છીએ તો તમને એ વસ્તુ દેખાડવા માટે કે આ રેલવેનો પાટો છે અને આ રેલવેનું પ્લેટફોર્મ, તો લગભગ આટલું સામાન્ય અંતર જ છે, એક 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 કદમનું જ અંતર છે, જ્યાં તે એટલું એટલી નજીક તો આ ટ્રેન તો ગુજરવાની છે, એટલી ટ્રેન મુસાફરી કરવાની છે. અને આ મુસાફરી યાત્રીઓને હું એક વસ્તુ કહેવા માંગીશ કે જો આવી ટ્રેન આટલા નજીકના અંતરે છે તો તમે ધ્યાનથી ને તે અહીં ચડવાનું ઉતાવળ રાખજો, જેથી કંઈક મોટી જાનહાનિ ના થશે આપણા ગેરીતા કોલવડામાં. મિત્રો, આપણે કોલવડાથી ગેરીતા જવા માટેની એક અંડરબ્રિજની પણ સુવિધા કરવામાં આવી છે. તમને એકવાર દેખાડું જો, આ રીતનો કંઈક અંડરબ્રિજ છે, ત્યાંથી રસ્તો આવે છે અને આપણા અહીંથી નાળિયામાંથી પસાર થાય છે અને એ રીતની કંઈક એવી સુવિધા કરવામાં આવી છે. એટલે તમને વાહન લઈને કોઈ પણ તમે સાદા લઈને આવતા હોય તો પણ તમે કઈ ટેન્શન લેવાનું આવતી નહીં, કારણ કે અંડરબ્રિજની સુવિધા છે અને વરસાદના સમયે પણ અહીં પાણી પાણી નીકળી જાય એ માટેની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. તમે જોતા હશો ભાઈ, અહીં તે ત્રણ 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 નાળીઓ બનાવવામાં આવેલો છે, એટલે ત્યાં પાણીનો અંદર સંગ્રહ થાય છે. અને એટલે વરસાદની સમય પર કંઈ મોટું મોટું વરસાદ આવ્યો હોય, હેલી આવ્યો તો તમારે ટેન્શન લેવાનું આવતું નહીં ભાઈ, એટલે આવી જવાનું હોય શાંતિ નીકળી જાય તમારા સાધન. તો મિત્રો, તમે સામે દેખાતો છે જે બિલોરી કાચ, હું તમને ફોકસ કરીને દેખાડું છું, એ રીતનો બિલોરી કાચ પણ આપણા તે ગેરીતા કોલવડાનો નખાઈ ગયો છે. અને એ આ સાઈડ એક સાઈડ જ નથી પણ બીજી સાઈડ પણ છે, દેખાડી નાખું. આ બીજી સાઈડ છે, બીજી સાઈડ પણ બે બિલોરી કાચ લગાવેલા છે. અને મિત્રો, તમે જોતા હશો આ એક જે બીજો એક રૂટ જાય છે એના તે બેંક સાઈડ જાય છે. તો મિત્રો, તમને ગેરીતા કોલવડામાં એક વસ્તુ તમને એ વસ્તુ જોવા મળશે કે વસ્તુ મેં અત્યાર સુધી કોઈ પણ કોઈ પણ પ્લેટફોર્મમાં જોઈ નહીં મા ભાઈ. એ પ્લે એવી સુવિધા, આપણા સુવિધા તો નહીં કહેતા પણ એવી જે કુદરતી વાતાવરણ ભર્યું લેબડી, ચાર લેબડી આપણા ગેરીતા કોલવડામાં છે. મને એ વસ્તુ સારું ગમ્યું, કારણ કે સૌથી વધારે આવી જગ્યાએ હોય તો લોખંડના પતરારા કે લોખંડના ઢાળીઓ મારેલો હોય માં ભાઈ, અને એવું તમારા હોય જોવા નહીં મળતું હોય. જો તમે સામે દેખાતે છે એક બે ત્રણ ચાર, એવી ચાર લેબડીઓ કુદરતી વાતાવરણમાં તમને બેસવા અને ઉઠવા અને મુસાફરી કરવાની મજા આવશે માં ભાઈ. એટલે ટેન્શન લેવાનું આવતું નહીં, શાંતિથી મુસાફરી કરવાની અને કોઈ પણ ટ્રેન આ બેસી જવાનું. અને મિત્રો, તમે ગેરીતા કોલવડામાં ના રહેતા હોય પણ તમે વિજાપુરથી કઈ બીજી કઈ જગ્યાથી આવતા હોય ને ભાઈ, તો પણ અહીં એક મને બેંક ઓફ બરોડાની પણ જબરદસ્ત સુવિધા મળી રહે છે. એટલે અહીં બાજુમાં એક બેંક છે, તમારે નાણાંનો વ્યવહાર કરવો હોય તો પણ તમે આરામથી કરી શકશો માં ભાઈ, એટલે ટેન્શન લેવાનું આવતું નહીં. ઓવ.
તો ફાઇનલી મિત્રો, આપણે જે કાર્યાલય છે ત્યાં આગળ આવી ગયા છીએ અને તમને પાછળ તમને દેખાતું છે ગેરીતા કોલવડા રેલવે સ્ટેશન, અને ત્યાં પણ આપણે ટિકિટ બુકિંગ કરવાનું કામ ચાલુ છે. હાલ નહીં ચાલુ, પણ ચાલુ થઈ જશે. બાકી એ ટિકિટનું બધું કામ આપણી પાછળ દેખાય છે ત્યાં ને તે કામ થવાનું છે અને ટૂંક જ સમયમાં થઈ જશે, કારણ કે મોટા ભાગનું કામ અહીં હવે પતી જવાનું છે, તમે જોતા હશે. અને અહીં જો બાજુ પાછળ દેખાતું હશે તમને, ત્યાં બેસવાની પણ સુવિધા છે, એટલે કંઈ ટેન્શન લેવાનું આવતું નહીં. અને તમને અહીં વ્હીલચેરની પણ સુવિધા મળી જશે. તમે વિકલાંગ હોય અને તમને અહીં મુસાફરી કરવી હોય મા ભાઈ, તો પણ તમે વ્હીલચેરની સુવિધા થઈ જશે. અને અહીં શૌચાલયની પણ સુવિધા છે, તો ટેન્શન લેવાનું નહીં મા ભાઈ, શાંતિથી આવી જવાનું. અને પાણી પીવું હોય તો પણ સામે દેખાય છે પરબડી, એટલે પાણી પી લેવાનું, સમજ્યા? એટલે ગેરીતા કોલવડામાં ઓલવેઝ જે જે સુવિધા આપણે જોઈએ છીએ એ સુવિધા મળી જશે. અને આજુબાજુ ગલ્લા છે, બે ત્રણ પરેકો લાવો માં ભાઈ, તો પણ લાવી દેવાનો, નજીક જ છે. ઓવ. અને મિત્રો, હવે એવી ઈચ્છા થઈ કે ચાલો આપણે દર્શન બર્શન કરી લઈએ મહાદેવજીના. તો સામે જ દેખાય છે મહાદેવજીનું શિવલિંગ, ત્યાં પણ તમે મહાદેવજીના દર્શન કરી શકશો. એટલે આપણે ગેરીતા કોલવડામાં કોઈ વસ્તુ બાકી રહેતું નહીં મા ભાઈ, એટલે જલ્દીથી આવી જજો અને જલ્દીથી ગેરીતા કોલવડાની મુલાકાત લેજો મા ભાઈ. ઓ.
ફ્રેન્ડ, અહીંયા તમે જોઈ શકો છો ઓફિસ, જે ટિકિટ વાળીની ઓફિસ પણ છે.
તો ફાઇનલી મિત્રો, આપણે હવે અંદર જઈને ખાલી જોઈ લઈએ કે અંદર કેવી રીતનું આયોજન છે અને તમને પણ દેખાડીએ માં ભાઈ. તો અંદર જઈને જોઈએ.
તમે બેસી શકો.
તો મિત્રો જુઓ ભાઈ, તમને દેખાડીએ અંદર આ રીતનું કંઈક નજારો છે. તો મિત્રો, આપણે આ ગેરીતા કોલવડાનો બધો જ વિડીયો કે બધું જ જે જે ફ્યુચર, જે જે સુવિધાઓ નખાઈ છે બધી તમારા આગળ મૂકી દીધી માં ભાઈ. એટલે આપણી આ ગેરીતા કોલવડાનો તમને વિડીયો સારો લાગ્યો હોય ને અહીંની સુવિધા તમને સારી લાગી હોય અને તમારા તમારા આજુબાજુ પર રેલવે સ્ટેશનમાં જુઓ આવી સુવિધા અત્યાર સુધી નખાઈ ના હોય તો તમે કમેન્ટ કરજો. અને આ આપણે ગેરીતા કોલવડાની તમને કેવો લાગ્યો વિડીયો અને કેવી સુવિધા લાગી એ તો તમે જલ્દીથી કોમેન્ટ કરજો. અને બીજો વિડીયો પણ જલ્દીથી આવી જશે તમને. અહીં પણ એક કુકરવાડા કે વસઈ એ એ બધા લોકેશનો છે જ આપણા નજરમાં, અને ત્યાંનો પણ વિડીયો જલ્દીથી આવી જશે. એટલે ચેનલમાં વિઝિટ કરજો ભાઈ, તો જ મળશે, અને નહીં મળે તો મળીએ બીજા વિડીયોમાં. જય માતાજી.
આ વિડીયો ગમે તો લાઈક.
તો વિડીયો મેં ઘણી બધી મહેનતથી બનાવી છે એમાં ભાઈ, તો ખાલી કશું માગતા નહીં, એક સબસ્ક્રાઈબ કરજો અને લાઈક કરજો, બસ ખાલી મજા કરો બાકી.